પાટીદાર અનામત આંદોલન સાથે જોડાયેલી વ્યક્તિએ મને જણાવેલું છે કે હું અમારા દર્શકોને પણ જણાવીશ કે નીલેશ એરવાડિયા જે છે, એટલે કે આપ પોતે એક શહીદ પરિવારની દીકરીને દત્તક લીધેલી છે, આ વાત સાચી છે?
આ કોઈ પ્રચાર કરવાનો વિષય નથી, કારણ કે હું તો લાગણીથી જોડાયેલો છું.
મારો નિલેશભાઈ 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 આ પ્રચાર નથી કરવો, પણ મારા દર્શકોને પણ એ ધ્યાનમાં આવે કે પાટીદાર અનામત આંદોલન પછી જે પરિસ્થિતિ ઊભી થયેલી તેમાં એક પાટીદારના દીકરાએ એક પાટીદારની દીકરીને એક એવા લેવલે પહોંચાડેલી છે કે જે આજે દુનિયાને જાણવું પડે, એટલા માટે હું આ વાત કરી રહ્યો છું.
એ મારી મેં મારી ફરજ સમજી અને ત્યારે દીકરી બારમા ધોરણમાં હતી અને એનું એમના પરિવારમાંથી બાપ દીકરો બે લોકો શહીદ થયેલ છે, જે ahmdabadમાં વસ્ત્રાલમાં રહે છે. એ દીકરીને ડેન્ટિસ્ટમાં એડમિશન લીધું, ડેન્ટિસ્ટ પૂરું થયું, આજે માસ્ટર ડિગ્રી કરે છે અને માસ્ટર ડિગ્રી પૂરું થયા બાદ પણ એમના લગ્નની પણ જવાબદારી ઈશ્વરની કૃપા હશે તો મારી જવાબદારી સમજી, કારણ કે હું આ ટોપિક ઉપર વાત નહીં.
જી.